આઇસીડીએસ સંકલિત બાળ વિકાસ સેવા એ ભારત સરકારની કેન્દ્રીય સ્પોન્સર્ડ યોજના છે, જે ઓગણીસો પંચોતેરમાં શરૂ થઈ હતી. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ છ વર્ષથી નાના બાળકો, ગર્ભવતી માતાઓ અને દૂધ પીવડાવતી માતાઓને પોષણ, આરોગ્ય, રસીકરણ, પ્રાથમિક આરોગ્ય સેવા અને પ્રી સ્કૂલ શિક્ષણ આપવાનો છે. આ યોજના દેશના તમામ રાજ્યોમાં ચાલે છે. સંકલિત બાળ વિકાસ સેવા યોજનાની પ્રાંતિજ ખાતે સોમવારે મીટીંગ યોજી. કર્મચારીઓ દર મહિને સેક્ટર મીટીંગ કે માસિક બેઠકમાં હાજરી આપવા દૂર દૂરથી આંગણવાડી કાર્યકર્તા અને સહાયિકાઓ આવે છે. યોજાયેલી મીટિંગમાં બસો અઢાર આંગણવાડી કાર્યકરો મહિલાઓને સરકારના નવા પોર્ટલ અંગે માહિતી, નવી સૂચનાઓ, રિપોર્ટિંગ, તાલીમ તેમજ પોષણ આરોગ્યના મુદ્દાઓની ચર્ચા થઈ હતી. આ મીટીંગ પ્રાંતિજના દશામા મંદિરની સામે ખુલ્લી જગ્યામાં યોજાઈ હતી. પરંતુ દુઃખની વાત એ છે કે મીટિંગમાં આવતા કર્મચારીઓને પ્રાથમિક સુવિધાઓ પણ પૂરી પાડવામાં અધિકારી ઘણીવાર ઉણા ઉતરે છે. ઘણી જગ્યાએ બેઠક માટે યોગ્ય પાથરણા નથી હોતા, જેના કારણે મહિલા કર્મચારીઓને ઠંડી ગરમી ભોગવીને બેસવું પડે છે. સામાન્ય વાતાવરણ અનુકૂળ તો પીવાનું શુદ્ધ પાણી પણ ઉપલબ્ધ નથી હોતું. ક્યારેક તો એકેય ગ્લાસ કે જગ જોવા મળતા નથી. આ સિવાય મહિલાઓ માટે શૌચાલયની સુવિધાનો અભાવ હોય છે. આવી નાની નાની બાબતોની અવગણનાથી કર્મચારીઓના મનોબળ પર ખરાબ અસર પડે છે. જે મહિલાઓ ગામડે ગામડે બાળકો, માતાઓના આરોગ્ય પોષણ માટે દિવસ રાત મહેનત કરે છે, તેમના જ મીટિંગમાં માન સન્માન અને મૂળભૂત સુવિધા ન મળે તે ખૂબ જ દુઃખદ છે. અને હા, આ એ જ અધિકારી છે જે આંગણવાડી કાર્યકરોને રોબથી જણાવે છે કે બાળકોને પાથરણા સિવાય બેસાડવા નહીં. અધિકારીઓએ આ બાબતે સજાગ થવું જોઈએ અને દરેક મીટિંગમાં પાથરણા, પીવાનું પાણી, શૌચાલયની વ્યવસ્થા પૂર્વથી જ સુનિશ્ચિત કરવી જોઈએ. આંગણવાડી કર્મચારીઓનું સન્માન એ જ આઇસીડીએસ યોજનાની સફળતાનું સન્માન છે. ગૌતમ મિસ્ત્રી, સ્વદેશ ક્રાંતિ.